જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ બહુ હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે. આ વ્યક્તિ એટલો હોશિયાર હશે કે એના હાથ નીચેના માણસોને કંઈ પણ કામ ન આવડે ને તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે, એટલો માસ્ટર વ્યક્તિ છે. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળીને ગુરુ શનિની વચ્ચે જઈ રહી છે અને એમાંથી એક પાટો ગુરુ તરફ જઈ રહ્યો છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો પણ એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને આવવાવાળો છે અને આ લોકોની મદદ કરવામાં પહેલો ઊભો રહે અને આ ઘરના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. આ પ્રેમી સ્વભાવનો છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે અહીંયાથી માઇન્ડ રેખા નીકળી રહી છે અને છેક અહીંયા સુધી જઈ રહી છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે, કેમ કે આ માઇન્ડ રેખા અહીંયા ઉપરથી આવી રહી છે, જે જીવન રેખાને ટચ નથી. એટલે આ વ્યક્તિ સ્વતંત્ર વિચારવાળો હોય, આ 100 વ્યક્તિનું સાંભળે, સમજે અને પછી ડિસિઝન લેવાવાળો છે. અને આ વ્યક્તિ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે અને આને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરીને આપવાવાળો છે. આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધીની જ કંઈ પણ જરૂરિયાત હોય ને એનું બધું જ નોલેજ રાખવાવાળો છે અને આ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ વ્યક્તિ હોય, સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક કેતુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે અને સારામાં સારી સફળતા. ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે અને આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ આ બધી વસ્તુ આવશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. અને આ વ્યક્તિ જેટલો વર્તમાનમાં રહે ને એટલો સારું છે, કેમ કે આ એક મોક્ષની રેખા કહેવાય. આ જન્મે આને મોક્ષ મળી શકે અને આને ભૂત અને ભવિષ્યનું વિચાર, કેવલ વર્તમાનનું, તો આને જિંદગીમાં કોઈ દી વાંધો નહીં. અને આ જીવન રેખા સારામાં સારી છે. સાથે આ જીવન રેખામાં અહીંયા આગળ આ પ્રોગ્રેસ રેખા છે, એક અહીંયા આગળ મોટી ડિગ્રી લે એની નિશાની છે. સાથે જો આ એક પ્રોગ્રેસ રેખા, બે પ્રોગ્રેસ રેખા, ત્રણ પ્રોગ્રેસ રેખા, ચાર પ્રોગ્રેસ રેખા, પાંચ પ્રોગ્રેસ રેખા અને અહીંયા પ્રોપર્ટી લેશે. આ પ્રોગ્રેસ રેખા, આ પ્રોગ્રેસ રેખા, આ પ્રોગ્રેસ રેખા. પછી અહીંયાથી આ વિદેશ રેખા, આ વિદેશ રેખા, આ વિદેશ રેખા, આ વિદેશ રેખા, આ વિદેશ રેખા. આ વ્યક્તિને ક્ષણે ક્ષણે પ્રગતિ છે. આ સારામાં સારું જીવન રેખામાં કહેવાય, કેમ કે એને 24 વર્ષથી લઈ અને 65 વર્ષની ઉંમર સુધી પ્રોગ્રેસ રેખા છે અને એમાં 45થી 65ની વચ્ચે મોટી પ્રોપર્ટી લે એની નિશાની છે. આ નીચે આ બધી વિદેશ રેખા છે. આ વ્યક્તિને દર 2 વર્ષે 3 વર્ષે પ્રોગ્રેસ આવશે અને આ વ્યક્તિ જિંદગીમાં જબરજસ્ત પ્રગતિ કરશે, જોરદાર એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રગતિ કરશે, કેમ કે આટલી બધી પ્રોગ્રેસ રેખા છે, જોરદાર કહેવાય. આ જીવન રેખામાં જબરજસ્ત ભાગ્યે જ 1001માં હાથમાંથી આટલી બધી પ્રોગ્રેસ રેખા અને આટલી વિદેશ રેખા સારામાં સારી વસ્તુ કહેવાય. સાથે આ મંગળ રેખા છે. આ વ્યક્તિ લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, જમીન લે વેચ, દલાલી, આ કોઈ પણ કામ કરશે ને એમાં એને ફાયદો થશે.
આ વ્યક્તિના આ ધન રેખા તરીકે કહેવાય અને બીજા લોકોનો સપોર્ટ મળશે, જેવી રીતે મા બાપ છે, ભાઈ બહેન છે, કાકા દાદા ભાઈ આ બધાનો. અને આ ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ઘરની બહાર નીકળે 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડીને અથડાવાની, તરત જ આ બ્રેક માટે એક રક્ષાનું કામ થાય. બીજું, આ રાહુ રેખાનો માર્ગ ઘટાડી નાખે જ્યારે મંગળ રેખા હોય અને એક ખાસ સપોર્ટ રેખા છે સારામાં સારી. સાથે આ ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અહીંયા સુધી જઈ રહી છે. પછી એક બીજી એક સપોર્ટમાં ધનની રેખા આવી રહી છે. આ બીજા લોકોનો સપોર્ટ મળે ને એની નિશાની છે. સાથે એક અહીંયાથી એક ધનની રેખા આવી રહી છે અને પછી તો અહીંયા ઉપર સૂર્ય તરફ જતી બધી રેખાઓ છે અને અહીંયા છે. આ વ્યક્તિ મલ્ટીપલ બિઝનેસ કરશે સારામાં સારા અને આ ધન રેખા છે સારામાં સારી છે. બીજું, આ ધન રેખાની અંદર અહીંયા આગળ ડબલ ડબલ ધન રેખાઓ થઈ રહી છે. આ વ્યક્તિ 32 વર્ષે, 36 વર્ષે અને 42 વર્ષે ભાગ્યોદય કરશે. અહીંયાથી આ ડબલ ધનરેખા થઈ રહી છે, 1, 2 અને 3 ધનરેખા થઈ રહી છે અને આ પ્રોપર્ટીની નિશાની છે. અને પછી અહીંયા આગળ આ 55 વર્ષથી લઈને 65 વર્ષની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લેશે, કન્સ્ટ્રક્શનનું કામ કરશે અને જાતે બનાવશે બંગલો કે જે પણ કંઈ બનાવે. આ એની નિશાની આ ત્રિકોણ થાય છે. અને અહીંયા આગળ 42 વર્ષથી લઈ અને 56 વર્ષ, 56 ને 62 વર્ષ સુધી 3 ધન રેખા છે. આ અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે, કેમ કે આટલી બધી ધન રેખા છે. અને બીજું, અહીંયા આગળ આ હૃદય રેખા અને આ માઇન્ડ રેખામાંથી એક રેખા અહીંયાથી નીકળી અહીંયા ઉપર આવી રહી છે. આ એક્સપોર્ટ ઇમ્પોર્ટની રેખા છે. આ ઓનલાઈન બિઝનેસ કરે ને એમાં એને ફાયદો કરાવશે. અને પછી આ હૃદય રેખામાં અહીંયા જોઈન્ટ થઈ રહી છે, એટલે આ ત્રિકોણ થઈ રહ્યું છે. અને બીજું, અહીંયા આગળ આ મલ્ટિપલ પ્રોપર્ટીની નિશાની છે, મલ્ટિપલ પ્રોપર્ટી થશે. અને બીજું, આ 42 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે એની નિશાની છે. સારામાં સારી, જોરદાર. સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુના પર્વતની સાઇઝ સારામાં સારી છે અને એમાં મલ્ટિપલ રેખાઓ છે. જો આ બધી આ પ્રોગ્રેસ રેખા છે, આ એક મલ્ટિપલ રેખા અને એક આ પ્રોગ્રેસ રેખા આમ જઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે. અને ગુરુ પર્વતની સાઇઝ સારી છે, પણ સેજ મધ્યમ છે. ઓડિયો દ્વારા કઈ દિવસે વસ્તુ કરે ફાયદો થશે. સાથે અહીંયા થ્રેડ થઈ રહ્યો છે આ રીતે. આ એક સારામાં સારી નિશાની છે. આ રીતે નિશાની. આ ગુરુ પર્વતનો પાવર વધારી નાખે. આનામાં લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગના ફિલ્ડ જોરદાર હશે, આનો પ્રભાવ બીજા ઉપર જબરજસ્ત પડશે. અને આ વ્યક્તિ ફ્રૂડી હશે, આ ખાવાનો શોખીન જોરદાર હશે અને લિજ્જતદાર ખાવાનું બહુ જ ગમતું હશે અને પોતે પણ બનાવવાનો શોખ ધરાવતો હશે. સારામાં સારો એક્સ્ટ્રા ઓર્ડિનરી ગુરુ પર્વત છે. સાથે આ શનિનો પર્વત છે. શનિનો પર્વત એ સારો છે, નથી બહુ બેઠેલો નથી ઉઠેલો. આ સારામાં સારો શનિ પર્વત છે. એમાં બધી આ ધન પણ અહીંયા સેજ નહીં જેટલું ફૂલેલું છે. એટલે રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે પછી વાંધો નહીં, એકવાર આળસ આવે.
આ સૂર્યનો પર્વત છે. આ સૂર્યનો પર્વત સારો છે અને પણ આ સૂર્ય પર્વત ઉપર ક્રોસ થઈ રહ્યું છે. આ એક નેગેટિવ નિશાની છે. આ પિતા તરફથી એક નાની ઉંમરમાં એના પિતા તપમાં જાય. બીજું કારણ કે પિતા જોડે થોડો મતભેદ રહે. અને ત્રીજું કારણ, આ વ્યક્તિને કોઈ પણ કામ કરવા જાય ને તો ટાંગ ખેંચવાવાળા વધારે હોય અને આ કંઈ પણ કામ કરવા જાય ને તો કંઈક એવો પરિસ્થિતિ એવી આવી જાય ને કે એને અહીંયાથી પાછી હટ કરવી પડે. ઓડિયો દ્વારા કહી દઈશ, વસ્તુ કરશે તો એને ફાયદો થશે. આ ત્રણમાંથી એક વસ્તુ થાય. અને બીજું, આ ત્રિકોણ થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. આ જે કંઈ પણ ઈચ્છા કરશે ને એ 100% પૂરી થશે એની નિશાની છે. શૂન્યમાંથી સર્જન કરશે. સાથે આને અનેકો સૂર્યરેખાઓ છે. કેમ કે જો અહીંયા આગળ આ બધી જતી સૂર્યરેખાઓ છે, જો અહીંયા એ બધી આ જતી સૂર્યરેખાઓ છે અને અહીંયા આ બધી સૂર્યરેખાઓ છે ઉપર તરફ જતી. આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હશે અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે. સાથે અહીંયા આગળ માછલી જેવું નિશાન થયું છે. આની નામ અને પ્રતિષ્ઠા થશે એની આ નિશાની છે. અને સૂર્ય પર્વત સારો છે એટલે લાખ રૂપિયા તો લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે. સારામાં સારી, જોરદાર. અને એની નામને પ્રતિષ્ઠા જોરદાર થશે અને આ મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે. જોરદાર સૂર્ય પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધનો પર્વત છે. આ બુધનો પર્વત એ સારો છે. આ બુધ પર્વત ઉપર જો આ બુધ રેખાઓ છે, અનેકો બુધ રેખાઓ છે. આ વ્યક્તિ છે ને જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે અને અનેક ભાષાનો જાણકાર હશે અને ભાષા ન આવડતી હોય તો સમજતા તો એને આવડતું હશે. અને આ બુધ પર્વત જબરજસ્ત ફૂલેલો દડા જેવો છે. આ વ્યક્તિ જબરજસ્ત પર્સનાલિટી હશે. આનો ડ્રેસ કોડ, બોલવાની પીચ, સામેવાળા પર પ્રભાવ અને વેપારમાં નંબર 1 થશે. આ સારામાં સારો બુધ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ બહુ હોશિયાર વ્યક્તિ હશે. જોરદાર બુધ પર્વત છે. આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ શારીરિક ઉર્જા, માનસિક ઉર્જા સારામાં સારી છે. યોગાન પ્રાણાયામ કરે તો સારામાં સારું રહેશે. સાથે આ બહારનો મંગળ, બહારનો મંગળ સેજ મધ્યમ છે. આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, સમજશે અને પછી ડિસિઝન લેશે. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવે ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે, એટલે સામેવાળા જોડે સમજશે. આ સારામાં સારા બંને મંગળ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્ર પર્વત છે. શુક્ર પર્વત સારામાં સારા. શુક્ર પર્વત ઉપર જો આ લક્ઝરી રેખાઓ છે, આ સારામાં સારી લક્ઝરી રેખાઓ છે. આને લક્ષ્મીપતિ યોગ કહેવાય, જેને આટલી બધી. અને શુક્ર પર્વત ફૂલેલો દડા જેવો સારામાં સારો. સાથે આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ લેવાવાળો નથી. અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય, સારામાં સારો. પણ આને ગરમી સહન ન થાય આ વ્યક્તિને, અને આ બ્રાન્ડવાળી વસ્તુ વધારે પહેરતો હશે. આ સારામાં સારો શુક્ર પર્વત છે. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા ક્રોસ થાય છે.
આ નેગેટિવ નિશાની કહેવાય. જ્યારે ચંદ્ર પર્વત ઉપર ક્રોસ થાય ને, એટલે આ વ્યક્તિને જેને જલ તત્વથી ખાસ સાચવવાનું. જ્યાં આગળ જલ હોય ને ત્યાં આગળ નહીં જવાનું વધારે પડતું. જે તે દરિયો છે, સ્વિમિંગ પુલ છે, સ્વિમિંગ પુલની અંદર 3 ફૂટની હોય તો બરાબર છે, 6 ફૂટ હોય તો એમાં નહીં જવાનું, કેમ કે જલથી ઘાત કહેવાય. અને આ વ્યક્તિ જ્યાં આગળ વધે ને ત્યાં નેગેટિવ વિચાર વધારે આવે, પોઝિટિવ કરતાં નેગેટિવ વિચારો આ વ્યક્તિને વધારે પડતા આવે. આ એક માઇનસ પોઈન્ટ છે. અને બીજું, આ વ્યક્તિ સૂતો હોય ને તો આમ પડી જવાના સપના બહુ આવે, ગમે તારે અઠવાડિયા 20 દિવસે મહિને એકવાર આવું સપનું આવે, પણ એ ત્યાં ત્યાં જ સૂતો હોય, પણ એક આભાસ જેવું થાય આ રીતે. અને આ વ્યક્તિ નેગેટિવ વિચાર વધારે કરે, આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આટલું મોટું ચોરસ થઈ રહ્યું છે. આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હોય અને જૂઠ જરીએ ન ગમે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ છે, શીલ હોય. સાથે આ વ્યક્તિ ઓનલાઈન બિઝનેસ છે એમાં ફાયદો થશે, ટ્રાવેલિંગ કરશે એમાં એને ફાયદો થશે, વિદેશ જવાના મોકા મળશે. અને આ બાર્ગેનિંગ કરવા માસ્ટર હશે. 1000 રૂપિયાનું કોઈ વસ્તુ ખરીદવાની હોય ને તે 700-800 કેવી લે, એમાં આ વ્યક્તિ માસ્ટર હોય, સારામાં સારું, એટલે એમ ઓછી કિંમતે ખરીદી લે, એટલે બાર્ગેનિંગ કરવામાં માસ્ટર. અને આનો સિક્સ સેન્સ પણ જાગૃત હોય, કેમ કે આ વ્યક્તિને અહીંયા આગળ પતલી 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 રેખાઓ થઈ રહી છે, એને તેજાપો એટલે પૂર્વાભાસ, સમય પહેલાંની ખબર પડી જાય, આ એની નિશાની છે. સારામાં સારો ચંદ્રપ્રકાશ. દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે, આને કોઈ ડાયજેશન પ્રોબ્લેમ ન થાય, એટલે પેટની ખરાબી ન થાય. ચંદ્ર એ પાણીનો માલિક છે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ હોય, જે પણ કલ્પના કરશે ને એ પદસ્થ કરવાવાળો છે. સારામાં સારા ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ નિશાની થઈ છે રાઉન્ડ. આ વ્યક્તિ સંગીત પસંદ હોય અને સંગીત બહુ ગમતું હોય, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર છે. જો આ હાથની અંદર ચંદ્ર સૂર્ય, ચંદ્ર સૂર્યનું કરવાનું છે, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. બાકી ગુરુ, શનિ, બુધ, આ મંગળ, આ મંગળ, આ શુક્ર, આ બધા ગ્રહ સારામાં સારા છે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.